હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાકડી અને ફુદીનાનું રાયતું બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે 1 કપ ખાટું દહીં લીધેલું છે, ફુદીનાના પાન, એક કાકડી લીધેલી છે, સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, મરી પાવડર અને એક નાની ચમચી દરેલી ખાંડ લીધેલી છે. કારણ કે દહીં થોડુંક ખાટું છે તેના માટે મેં ખાંડ લીધેલી છે. દહીં મોરું હોય તો આપણે એડ નથી કરવાની ખાંડ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ફુદીનો એડ કરશું. દહીં આપણે ઠંડુ જ લેવાનું છે, કારણ કે ઉનાળો છે તો આપણે શરીરને ઠંડક આપે તેના માટે દહીં અને કાકડી લીધેલી છે. આની જગ્યાએ તમારે ડુંગળી ખાતા હો તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. તો આપણે ફુદીનો એડ કરી દીધો છે. હવે કાકડી એડ કરશું આપણે આમાં. આપણે એક નંગ કાકડી લીધેલી છે, તો આને ખમણી લેશું આપણે. જાડી ખમણવાની છે. ત્યારબાદ આપણે આમચૂર પાવડર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને મરી પાવડર એડ કરશું, દરેલી ખાંડ એડ કરશું. ત્યારબાદ આપણે દહીં એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ફુદીના અને કાકડીનું રાયતું. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.